મેક ઇન ઇન્ડિયાને મજબૂત બનાવતી એક અનોખી પહેલ અમદાવાદ ખાતે મેક ઇન ઇન્ડિયાને મજબૂત બનાવતી એક અનોખી પહેલ સાકાર કરતા ક્વૉલિટી માર્ક એવોર્ડ્સનો ભવ્ય સમારોહ યોજાયો ક્વોલિટી માર્કસ ટ્રસ્ટ દ્વારા આયોજિત પ્રતિષ્ઠિત ચૌદમાં ક્વોલિટી માર્ક એવોર્ડ્સનો ભવ્ય સમારોહ અમદાવાદ ખાતે હતો ત્યારે આ ગાળા ઇવેન્ટમાં દેશભરમાંથી વિવિધ યોજાયોના ઉદ્યોગપતિઓ નીતિ નિર્માતાઓ અને પ્રતિષ્ઠિત વ્યવસાયિકોએ ભાગ લીધો હતો ત્યારે આ પ્રસંગે મુખ્ય મહેમાન તરીકે કેબિનેટ મંત્રી શ્રી કુંવરજીભાઈ બાવળિયા અને વિશિષ્ટ મહેમાન તરીકે ઇફકો અધ્યક્ષ દિલીપ સંઘાણી પણ ખાસ ઉપસ્થિત રહ્યા હતા ત્યારે વ્યવસાયિક ક્ષેત્રે શ્રેષ્ઠતામાં ઉત્કૃષ્ટ કામગીરી બદલ પાંત્રીસ થી વધુ સંસ્થાઓને એવોર્ડથી સન્માનિત કરવામાં આવી હતી જેમાં કે કે મોરિયા જયરામ દેસાઈ સહિત બોલિવૂડ અભિનેતા સર્મન જોશીએ ખાસ મહેમાન તરીકે પણ હાજરી આપી હતી ત્યારે આ કાર્યક્રમનો આયોજન હેતલ ઠક્કર અને અરવિંદ વેગડા દ્વારા કરવામાં આવ્યો હતો અને એમના થકી કાર્યક્રમને સફળ બનાવ્યો હતો આપણા કેબિનેટ મંત્રી શ્રી કુંવરજી સાહેબ અપેક્ષિત છે કે આવશે આપણા માનનીય મંત્રી રાજ્યકક્ષાના શ્રી મુકેશભાઈ પટેલ અપેક્ષિત છે કે તેઓ આવશે દિલીપભાઈ સંઘાણી આવી રહ્યા છે અને બોલિવૂડના શર્મન જોશી ઓલરેડી આવી ગયા છે હોટલમાં અને થોડી એ પણ આપણને સાથે જોડાશે અને બીજા ઘણા બધા મહાનુભાવો આપણી સાથે જોડાયેલા છે મારી સાથે અત્યારે મયુરભાઈ છે મયુરભાઈ ખૂબ જાણીતો ચહેરો અને ખૂબ

આપણા રાજ્યમાં ને રાજ્ય દ્વારા દેશને દીવાદાંડી સ્વરૂપ માર્ગદર્શન મળે પ્રોત્સાહન મળે આ પ્રવૃત્તિમાં સ્વૈચ્છિક સંસ્થાઓ દ્વારા પણ જોડાઈ શકાય અને રાષ્ટ્રીય આર્થિક સમૃદ્ધિને સલામતી બનાવવા માટે આજે જે વડાપ્રધાન કહે છે મેક ઇન ઇન્ડિયા આજે ગઈકાલે જ હજુ સ્વદેશીની વાત કરીને આંતરરાષ્ટ્રીય કક્ષાએ ટ્રમ્પ દ્વારા ટેરિફ વધારીને ભારતને આર્થિક રીતે દબાવવાનો જે પ્રયાસ થઈ રહ્યો છે એને પહેલાં ચાઈના દ્વારા આવા પ્રયાસો થયા એ પ્રયાસોની સામે આવા એવોર્ડના માધ્યમથી નાના મોટા ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહિત કરીને મદદ કરીને એક રાષ્ટ્રીય સેવા બજાવવાનું કામ કોલેટી માર્ગ જ્યારે કર્યું છે ત્યારે એ બિરદાવા જેવું છે મને લાગે છે કે આ કોલેટી માર્ગ ના માધ્યમથી સીધી રાષ્ટ્રીય સેવા અનેક રીતે આપણે ઓળખીએ છીએ દેશની આર્થિક સમૃદ્ધિ અને સલામતી માટે નવ ઉદ્યોગ સાહસિકોને પ્રોત્સાહન અને માર્ગદર્શન અને મદદ કરવી એ પણ એક મોટી સેવા છે અને ક્વોલિટી માર્ક એ દિશામાં ખૂબ સારું કામ કર્યું છે એટલે હું એમની પૂરી ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું

બે હજાર ચૌદમાં માર્ક ટ્રસ્ટ દ્વારા ક્વોલિટી માર્ક એવોર્ડની શરૂઆત થઈ